વડોદરા ફાયર વિભાગ એક્શનમાં છે. ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સાથે સંદેશ ન્યૂઝની વાતચીત. નવ તારીખ સુધીમાં તમામ ગેમ ઝોન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચેકિંગ કરી તમામ નિયમોનું પાલન કરાવ્યું છે. ફાયર ઓફિસરે આ વાત કરી છે. રાજકોટની ઘટના બાદ પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગેમ ઝોન, અમ્યુઝમેન્ટ પાર્કમાં હાલ કોઈ ક્ષતિ નથી જણાઈ. રાજ્ય સરકારના આદેશ બાદ તમામ ગેમ ઝોન બંધ કરાયા છે. સરકારની સૂચના બાદ જ ગેમ ઝોન અને ફન પાર્ક શરૂ કરાશે.
લગભગ વડોદરા શહેરમાં નવ એક જેવા ગેમ ઝોન છે અને બીજા ઓપન ઓપન એરિયામાં ઓપન ઇવેન્ટ્સ હતા, એ જેમ કે ટેસ્ટ ઓફ વડોદરા, કોઈક આઈપીએલ ક્રિકેટનો ઇવેન્ટ, એ ઇવેન્ટ પણ બંધ કરવામાં આવ્યો છે અને નવ જેવા ગેમ ઝોન્સ છે એને પણ બંધ કરવામાં આવ્યો છે. જેમ રાજકોટની દુર્ઘટના થઈ, એ દુર્ઘટનાથી વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા પ્રથમ નવ પાંચે પણ સીલિંગને પ્રોસિજર કરવામાં આવેલ હતો. જે વડોદરામાં કોઈ અનસેફ જેવા લાગતા હોય, કોઈ ટેન ટ્વેન્ટી પર્સન્ટ બી જો ફાયર કમ્પ્લાયન્સીસ ફોલો ના કર્યા હોય, એવાને પણ સીલિંગ કર્યા. તમામે તમામ અત્યારે હાલમાં સીલ લેવલ પર જ છે, ટેમ્પરરી સીલ લેવલ પર જ છે, જ્યાં સુધી ઉપરથી ગાંધીનગરથી કે કોઈ ગુજરાત સરકારમાંથી કોઈક સારી ગાઈડલાઈન આવે એનો વેટ કરી ત્યારબાદ એને.